જય ભારત મિત્રો, કડી વિધાનસભામાં આવતીકાલે બીજી જૂને માનનીય આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશ ચાવડાનું ફોર્મ ભરવા જઈ રહ્યા છીએ, ત્યારે હું સર્વ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને, હોદ્દેદારોને, પદાધિકારીઓને તમામને વિનંતી કરું છું. સાથે સાથે કડી અને આસપાસના વિસ્તારની આમ જનતાને પણ વિનંતી કરું છું કે આવો આપણે સૌ સાથે મળી અને જગદીશભાઈ ચાવડાનું ફોર્મ ભરવા જઈએ. રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કડીમાં અને ભારી બહુમતીથી જગદીશ ચાવડાને જીતાડીએ, આમ આદમીને જીતાડીએ, કારણ કે જગદીશભાઈ વર્ષોથી લોકો માટે કામ કરી રહ્યા છે, લોકો માટે લડી રહ્યા છે, સમાજ સેવા કરી રહ્યા છે. એને તમે વિધાનસભામાં મોકલશો તો વધારે સમાજ સેવા કરી શકશે અને તમામ લોકોનો અવાજ બની શકશે. તો સૌને મારી વિનંતી છે કે સૌ પદાધિકારીઓ, ઉત્તર ગુજરાતના તમામ હોદ્દેદારોને પણ મારી વિનંતી છે કે આવો આપણે કડીમાં મળીએ અને જગદીશભાઈ ચાવડાની રેલીમાં જોડાવીએ, એની સમર્થન રેલીમાં, જન આશીર્વાદ યાત્રામાં. અને મજબૂતાઈથી કડીની જનતાને પણ મારી વિનંતી છે કે તમામ પક્ષ મહેનતો કરશે, પરંતુ ભાજપ છે એ તમે જોઈ લીધું છે એકસો બાસઠ આપીને કે કશું કરતું નથી. જ્યારે કોંગ્રેસ છે એ માત્ર ને માત્ર ભાજપ પોતે ઈચ્છે છે એવી રીતે કામગીરી કરી રહી છે. તમે જોયું હશે કોંગ્રેસે કઈ રીતે દગાબાજીઓ કરે છે અને લોકો ત્રીસ વર્ષથી વિચાર કરી રહ્યા છે કે કોંગ્રેસ સત્તા ઉપર આવી પણ ન આવી શકી. મારી વિનંતી છે કે ઝાડુનું બટન સાથે જગદીશ ચાવડાને મજબૂત આપણે કરવાનો છે અને એનાથી આખું ઉત્તર ગુજરાતમાં એક લહેર આવશે. એટલે મારી સૌને વિનંતી છે કે જે બીજી જૂને ફોર્મ ભરવાનું છે એમાં સૌ આપણે હાજર થઈએ અને એને આશીર્વાદ આપીએ.